કોઈ નથી જેને લઈને સ્થાનિક લોકોમાં માં ભારે લાગણી જોવા મળી રહી છે તેમજ તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આવા ઇન્ટરનેટ કનેક્શનના લટકતા કેબલ માટે કાયદામાં કોઈ જોગવાઈ નહીં હોવાતી આવા કેબલને ગેરકાયદેસર ગણવા કે કેમ તે એક મોટો પ્રશ્ન છે ત્યારે આવા કેબલના કારણે લાલ લાળગેવી સર્કલથી બાગબાન હોટલ સુધી મહેમદાવાદ હાઇવે ઉપર અવારનવાર અકસ્માતની ગંભીર ઘટનાઓ થાય છે સાથે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર કોર્પોરેશનમાં રજૂઆતો કરવા છતાં અહીં સ્પીડ બ્રેકરો બનાવવામાં નથી આવતા

હા એ સ્ટ્રીટ ના થાંભલા ઉપર નેટ કનેક્શન ના કેબલો નાખેલા છે બરાબર અને દર બીજા ત્રીજા થાંભલે મોટા મોટા કરી કરીને મીટી રાખેલા છે બરાબર એના કારણે એક વાયર ખુલ્લો હતો અને એક્ટિવ ભાઈના સ્ટેરિંગમાં ભરાઈ ગયો અને પાછળ લક્ઝરી આવતી ઉપર ચડી ગઈ લઈ એ ભાઈનું મૃત્યુ થયું હતું બરાબર આપણા ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટની અંદર એએમસીમાં ઘણા બધા જે અધિકારીઓ છે બધા જાણ કરેલી છે મે બરાબર અને ફોન કર્યો બે થી ત્રણ કામ હોય તો નહીં ફોન આપડે વાત બરાબર તો આમાં કેવી રીતના આ લોકો પરમિશન લઈ નાખેલા છે કે એમાં કઈ પોલિસી જ નથી એ પણ શું કેવાય એક ચોક્કસ પ્રશ્નમાં આવે છે કે આવી રીતે હવાની અંદર વાયરો બધા ભરાઈ ફરતા થઇ ગયેલા છે હા એની પણ નીતિ ગળા હશે હવે ઓકે એટલે અત્યાર તો એ ગેરકાયદેસર નથી હાલ તો આખા સિટીમાં તમે જુઓ છો ને ગુજરાતો બધી જગ્યાએ છે જ પણ અત્યારે તો આ નાખેલા છે ગેરકાયદેસર છે ને ગેરકાયદેસર કેવા કેમ કેવાય એ અલગ વસ્તુ છે એમાં શું છે જ્યાં સુધી પોલીસી ક્લેરિટી વાળી ના હોય ભાઈ આ નાખી શકાય જ નહીં ત્યાં સુધી આપણે શું કેવું કહો અને કેબલ નેટવર્ક છે જીટીપીએલ વાળા જે ચલાવે છે વાયર નેટવર્ક લોકો એ લોકો ચલાવતા હોય છે હા હા ચેનલ વાળા ઓકે અહીંયા આગળ મેં સ્થાનિક જે લોકલ ઓપરેટર હતા ને બધાને મેં કે રજુઆત કરેલી હતી કે ભાઈ તમારા કેબલ છે તો એમને કીધું ભાઈ ને આપડા કોઈ કેબલ નથી થોડા સમય ચાલુ કોના હોય ના છે ઇન્ટરનેટ કનેક્શન ના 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 હવે એમાં થોડું કહી ઇન્ટરનેટ કનેક્શનમાં શું છે કે કેબલ પેલી કંપનીઓ છે તો લગભગ ઇન્ટરનેટ બીએસએનએલ છે બીજી એક કંપની છે બીએસએનએલ ઉપર ફરતા ના રાખે કોઈ દિવસ નથી રાખતો હું તમને એના એવું તમે જો એક વસ્તુ કરી દઈએ તમે સારું કીધું બીએસએનએલ ના છે તો હું બીએસએનએલ વાળાને તો જવાબદારી કરી શકાય સરકારી કંપની છે હું કહી શકું એને બરાબર ને જે કેબલ તૂટેલો હતો ને જે ભાઈના બાઇકમાં ફસાયો હતો તૂટેલા કેબલ ના ફોટોગ્રાફ વિડિયોગ્રાફી બધું જ મારી પાસે છે અને એના સિવાય બી બે કેબલ પાસે એના સિવાય બીજું એક પ્રાઇવેટ કંપનીની જે ઇન્ટરનેટ કનેક્શન છે આ બંને કેબલ ઇન્ટરનેટ કનેક્શનના જ છે નાખેલા થી લઈ લઇસનએલ એલ નાખ્યા છે તો અમે બીએસએનએલ તો સરકારી કંપની છે તો આપણે એને ઘરે પકડી શકીએ છીએ તમે ક્યાં માર્કેટ છો એકચ્યુઅલી તો અમારી પાસે મંજૂરી માગે છે અન્ડરગ્રાઉન્ડ કેબલ નેટવર્કની આ રીતે એના કેબલ નેટવર્ક ઉપરનું જતું છે તો જોઈ લઈ શકીએ તાત્કાલિક આપી હા પણ સૂચના હવે તો એવું લાગી રહ્યું કે કોર્પોરેશન બીજી કોઈ ઘટના થાય ને એની રાહ જોઈ રહ્યું હોય એવું એવું શા માટે અમને કોઈ ઘટના થાય એનું એ હોય તો સાહેબ આટલા આટલા દિવસ નહીં ઉભા તમને મારા મિત્ર કહું આપડે રામો રાખી જેનો બનાવ બન્યો છે વાત સાચી છે પણ આખા કોર્પોરેશન વિસ્તારમાં એવરીવેર નોટ ઓનલી અમદાવાદ કોર્પોરેશન એવરીવેર ઇન ઓલ સિટીઝ બરાબર છે બધે જ આપણે જોઈએ છીએ એ ચોક્કસ માર્ગ નથી જાહેર થાય તરત એની અમે એક્સેસ કરીએ પણ એ પહેલા તો આ કદાચ ગેરકાયદેસર પરમિશન લીધા વગરનું નાખેલું હોય સાહેબ પણ ક્યાં પરમિશન લેવાનું જો કોઈ જ નથી લો હવે તમને કહી દઉં તો પછી એના સાહેબ કાઢી નાખાય કારણ કે હજી લટકતા જ છે બરાબર છે તો હું ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટનું ધ્યાન દોરું છું કારણ કે પ્રશ્ન છે આખો લાઇટ ડિપાર્ટમેન્ટ અલગ છે આપણે ઝોનમાં ઇન્ડિપેન્ડન્ટ લાઇટ ડિપાર્ટમેન્ટ નથી હોતું પણ તમારા અંડરમાં તો આવે ને સાહેબ ડેપ્યુટી કમિશનર તરીકે નહીં ડેપ્યુટી કમિશનર તરીકે લાઈફ ડિપાર્ટમેન્ટ જે કામ કરે છે એ આખો અલગ ઇન્ડિપેન્ડન્ટ ડિપાર્ટમેન્ટ છે ત્યાં હું એના ધ્યારે મૂકું છું તમારી વાત અને એની સામે જે એક્શન લેવાનું આવે લેવાનું એ કહી દઉં છું લાઈફ ડિપાર્ટમેન્ટના નિનામાં છે મેઇન આ જે રસ્તો છે અમદાવાદ જસવાનગરથી છે સુધીનો કે કોલ બન્યો સારું કાર્ય થયું છે પણ ટીટી રસ્તાના ચાર સિવાય જંક્શન સિવાય અલગ જગ્યાએ ખાતા એ કટોમુક ખોટા કટાને અમુક જગ્યાએ પંપ આપ્યા ત્યાં જીભડા પટ્ટા નથી મારે ટ્રાફિકની સમસ્યા છે વાહન ચાલકો નીકળે છે મોટા વાહનો બેફામ ચલાવતા હોય એની તો કંટ્રોલ રહ્યો નથી દર મહિનામાં બે ચાર અકસ્માત થાય છે અને અમારા હાથી વિલા આસપાસના નાગરિક માટે ભોગ મળે છે આજે પણ એ વિવેકાનના કાંકા લૂના પર જઈ રહ્યા હતા નોકરીથી ઘરે જે એક ટ્રકવાળા ફરી ગયો એનું આખું શરીરને આખું ખુલી ના ત્યાં એક્સપોર્ટ પર ખરાશ થઈ થોડા દિવસ પહેલા કેબલના કારણે ખરાબ રીતે હતા એના માટે મેં રજૂઆત કરી કમિશનર બધાને કરી સીએમઓ પણ કરી છે કેબલો જે અલીકરણ ચાલે છે ચેનલો એ ચેનલોના જે વાયરો હોય એ વાયરો વ્યવસ્થિત અંડરગ્રાઉન્ડ બનાવો ઉપર ના રાખાય ઉપર નાખો ગરમી વાયર ગરમી પૂરી પડે એ કોઈ પણ બાઇક વારે ત્યાં નીકળે વાયરના પગમાં આવે ટાયરમાં આવે ત્યાં ત્યાં ફંગડ જાય ત્યાં ત્યાં વાયર વાયર ફરી વળે એટલે માસ ખરાશ થઈ જાય આ વાયરની ઝુંબેશ પણ મેં લાઈટ ખતમ પણ કરી લખ્યું હતું અને આપણી ચેનલ માધ્યમ દ્વારા બી રજૂઆત થયેલી હતી ખરેખર આ વિષય બહુ ગંભીર છે એ તો આ વિસ્તારમાં આંદોલન કરવાની ફરજ લોકોને પડશે એવું લાગે સ્થાનિકો દ્વારા અને મારા દ્વારા પણ રજૂઆત પણ કરવાનું છું ફરી પણ પહેલાં પણ કરી ફરી પણ કરીશું સીએમ સુધી રજૂઆત કરીશું સીએમ ગવર્નર શહેર ખાતું પુરસી કમિશનર બધા રજૂઆત અમે કરીશું